નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજ સત્યાવીસ ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Bhachau તાલુકાના કડોલ ગામે ધાડ પાડવા આવેલા બે આરોપીને પોલીસે પકડી પાડ્યા.
ભચાઉના કડોલ ગામે ધાડ પાડવા આવેલી ત્રિપુટી દ્વારા આધેડ મકાન માલિક પર કરવામાં આવેલ જીવલેણ હુમલામાં પોલીસે ગામના જ બે શખ્સોની ધરપકડ કરી લીધી છે. પોલીસે ગુનામાં સંડોવાયેલા શામજીભાઈ દેવાભાઈ ચાવડા અને દશરથ વાલાભાઈ કાયાણીની ધરપકડ કરી છે. હુમલાનો બનાવ ત્રણ દિવસ અગાઉ શુક્રવારે રાત્રે બન્યો હતો. કડોલમાં રહેતા પેથાભાઈ લાખાભાઈ લોચાના મકાનમાં ચોરી કરવા ઘૂસેલા શખ્સો પેથાભાઈ અને તેની પત્ની જાગી જતા પેથાભાઈ ઉપર લોખંડના પાઇપથી હુમલો કર્યો હતો અને પેથાભાઈ ગંભીર રીતે ઘવાયેલા હતા અને હુમલાખોરો ફરાર થઈ ગયા હતા. આ ઘટનામાં ભચાઉ પોલીસે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી કેમેરાની મદદથી લૂંટારુઓના આવાગમનનો રૂટ ચેક કરી બાતમીદારો મારફતે બેઉને ઝડપી પાડે છે. ત્રીજો આરોપી કોણ હતો અંગે પોલીસે કશો ફોડ પાડ્યો નથી. પીએસઆઈ ઝાલાએ જણાવ્યું હતું કે ભોગ બનનાર અનુસૂચિત જાતિના હોય તેમાં એટ્રોસિટી એક્ટની કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે. બે આરોપી પૈકી શામજી ચાવડા અગાઉ ઠગાઈના ગુનામાં પોલીસ ચોપડે ચડી ગયેલો છે.
તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસના રોજ ભચાઉ પોલીસ સ્ટેશનમાં આવેલ કડોલ ગામ ખાતે ફરિયાદી ફરિયાદી પેથાભાઈ લાખાભાઈ કડોલ ભચાઉના રહેણાંકના મકાનમાં રાત્રે આશરે એક વાગ્યા જેવા અજાણ્યા ઈસમો મોઢે કપડું બાંધી અને લોખંડની હથોડી અને પાઇપ લઈ આવેલા અને લૂંટ કરવાની પ્રયાસ કરતા ફરિયાદી જાગી જતા ફરિયાદીને પણ ઈજાઓ કરવામાં આવેલ, જેની બનાવની ગંભીરતા ધ્યાને લઈ ભચાઉ પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ ટીમો બનાવી તાત્કાલિક આજુબાજુના વિસ્તારોના સીસીટીવી કેમેરા જોવામાં આવેલ અને ખાનગી બાતમીદારો દ્વારા માહિતીના આધારે બે આરોપીને પકડવામાં આવેલ છે, જેના નામ છે શામજી દેવાભાઈ ચાવડા અને દશરથ વાલાભાઈ કાયાણી, અને આ બાબતે સંપૂર્ણ તપાસ ચાલી રહી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.